ભારત બંધના એલાનના પગલે સુરતમાં રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રીંગ રોડ બાબા સાહેબ પ્રતિમાથી કલેક્ટર સુધી રેલી યોજાઈ હતી ને એસસી, એસટી અને ઓબીસી સમાજના વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધને સમર્થન આપ્યું હતું. ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રેલીનું પ્રસ્થાન કર્યું હતું. મોટી સંખ્યામાં મહિલા સહિત આંબેડકરી સમાજના લોકો રહ્યા હતા ઉપસ્થિત. સુપ્રીમ કોર્ટના જજમેન્ટને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલા સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુપ્રીમ કોર્ટના જજમેન્ટને લઈને લોકોમાં વિરોધ પ્રદર્શન છે. ભારત બંધના એલાનને પગલે સુરતમાં રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રીંગ રોડ બાબા સાહેબ પ્રતિમાથી કલેક્ટર સુધી રેલી યોજાઈ હતી. એસસી, એસટી, ઓબીસી સમાજના વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધને સમર્થન આપવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. એસસી, એસટી અને ઓબીસી સમાજના વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધને સમર્થન આપવામાં આવ્યું હતું અને ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલા સહિત આંબેડકરી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.